જાણવા મળ્યા મુજબ અમરેલી જિલ્લાના બગસરાથી હડાળા વચ્ચે મહિપુરી યોજનાની પાઇપલાઇન નાખવામાં આવેલ છે. આ પાઇપલાઇનમાં એર વાલ મૂકવામાં આવ્યા છે, પરંતુ પાણી પુરવઠાના અધિકારીઓના અણઘડ તંત્રના વાકે પાઇપલાઇન એર વાલમાંથી દરરોજ હજારો લીટર પાણી વેડફાઈ જાય છે. અહીંથી પસાર થતા સૌ લોકોનો એક જ સવાલ છે કે આ ખોટો પાણીનો બગાડ થાય છે, જ્યારે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આજે અને ગામડાઓમાં પાણી માટે લોકો આમ તેમ ભટકી રહ્યા છે, જ્યારે તંત્રને આ પાઇપલાઇનના એર વાલમાંથી દરરોજ હજારો લીટર પાણી આમ જ વેડફાઈ જાય છે તે ધ્યાને આવતું હશે કે કેમ? જ્યારે છેવાડાના ગામડાઓમાં પાણી નથી પહોંચતું ને અહીં વાલમાંથી દરરોજ હજારો લીટર પાણીનો ખોટો બગાડ થાય છે. ખાડાઓમાં ચોમાસાની જેમ કાયમ પાણી વહેતું રહે છે, જેથી લોકોના જણાવ્યા મુજબ તાત્કાલિક આ લીકેજ વાલ રિપેર થાય, જેથી ખોટું પાણી વેડફાય છે તે બંધ થાય. અને હાલના આ ઉનાળામાં કૂવા અને બોરમાં પાણી સુકાઈ જવાથી ઘણા ગામડાઓમાં માત્ર મહિપરી યોજનાનું પાણી આવતું હોય છે અને તેની ઉપર નિર્ધાર હોવાનું જોવા મળે છે. અશોક મણવરનો રિપોર્ટ, બગસરા.